જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે અમે બાળકો માટે ફટાફટ નાસ્તો બની જાય એવો હળવો બનાવશું. વિડીયોમાં બનાવ્યો મિત્રો. સિંગ નાખ્યા પછી લઈ લઈશું. હવે હળવો વઘારવા માટે વઘાર કરી દઈશું. મૂક્યો છે હળવાનો વઘાર. તેલ ગરમ થાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા મિત્રો. એમાં નાખી દઈશું રાઈ, એના પછી તલ નાખી દઈશું. પછી જે આ ખીરું તૈયાર કર્યું હતું એ નાખી દઈશું. એમાં તલ ને રાઈ ને એવું વધારે જોઈએ તો સારું લાગે. તે પલટી દેવાનું બીજી બાજુ. એક બાજુ ચડી ગયો છે, એક બાજુ બાકી છે. જોડે તો આવું લોયું છે, તો લોહિયામાં જ વઘાર કરું છું. પછી ઢાંકી દેવાનું. એક બાજુ પલટી દીધા પછી આવી રીતે ઢાંકી દેશું એટલે ચડી જશે. અમે દેશી સ્ટાઇલ રીતે બનાવીએ છીએ. ગયો છે સરસ, નીચે પણ સરસ ચડી ગયો છે, ઉપર પણ સરસ ચડી ગયો છે. ને હવે કાઢી લેશું. સરસ રીતે ચડી ગયો છે બે બાજુ. અમારો હળવો બની અને તૈયાર થઈ ગયો છે. અમે આવી રીતે બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો મિત્રો. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હળવો અમે ચાના જોડે ખાઈએ છીએ. તમે શેના જોડે ખાઓ છો કમેન્ટમાં જણાવજો. અમુક ચાના જોડે બી ખાતા હોય છે, અમુક ચટણી બનાવતા હોય છે, પણ અમે છોકરાઓના ટિફિનના નાસ્તા માટે બનાવીએ છીએ, એટલા માટે બસ કોરો જ લઈ જાય છે. અમને ચટણીને એવું ભાવતું નથી એટલે.